નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ શરૂ થઈ ચૂક્યું છે અને રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે. રાજ્યમાં આજથી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ સદસ્યતા અભિયાનમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ લોકોને ભાજપમાં જોડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આ સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે, જેમાં રાજ્યના તમામ મંત્રી, સાંસદો, ધારાસભ્યો, જિલ્લાના પદાધિકારીઓ, હોદ્દેદારો કાર્યક્રમમાં હાજર રહ્યા છે. વધુમાં સી આર પાટીલે કાર્યકરોને જણાવ્યું હતું કે સંગઠનની તાકાતને નબળી ગણ્યા વગર પૂરી તાકાતથી આ ટાર્ગેટ ઉપર પહોંચવાનો પ્રયાસ કરજો. લોકસભા ઇલેક્શન પછી દેશભરમાં સંગઠનમાં થોડી શિથિલતા આવી છે, નિરાશા છે. ગુજરાતમાં એક સીટ ઓછી આવી છે, તેનો અપયશ મેં લીધો છે અને જવાબદારી સ્વીકારી છે. સોળમી સપ્ટેમ્બરે વડાપ્રધાન મોદી અમદાવાદ આવવાના છે અને જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે અલગ અલગ કાર્યક્રમ થવાના છે અને એક લાખ કાર્યકર્તાઓ એકઠા થઈને વડાપ્રધાન મોદીને ત્રીજી વખત પીએમ બન્યા તેનું અભિવાદન કરવાનું છે. ગુજરાત સંગઠનનું મહત્વ અને કામગીરી આખા દેશે શીખવાની જરૂર છે. નરેન્દ્રભાઈએ લોહી અને પરસેવો એક કરીને આ સંગઠન ઊભું કર્યું અને તેમાં અમિતભાઈનું માર્ગદર્શન મળ્યું છે. ગુજરાતમાંથી પણ ઘણા સભ્યોના મને મોડી રાત્રે કોલ આવ્યા કે અમારે સો સભ્ય થઈ ગયા છે. સક્રિય સભ્ય માટે સો સદસ્ય બનાવેલા હોવાનો નિયમ છે. અહીં બેઠેલા તમામને મારી વિનંતી છે કે આપણે સીએમને સદસ્ય બનાવીએ પછી મિસ કોલ કરી તેની વિગત ભરી સભ્યો બનો. ગુજરાતમાં ટાર્ગેટ નક્કી કર્યો હતો. અમે ચર્ચા કરી હતી કે બે કરોડ જેટલા મતો મળ્યા છે.
ગુજરાતના સંગઠનને મજબૂત કરવા માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી તરીકે જ્યારે જવાબદારીમાં હતા એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે એના પહેલા જ્યારે એ સંગઠન મહામંત્રી હતા ત્યારથી લોહી પસીનો એક કરીને ગુજરાતના સંગઠનને ઊભું કર્યું છે. શ્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન પણ એમાં મળતું રહ્યું છે. અનેક મહાનુભાવો, અનેક આગેવાનો અને કાર્યકર્તાઓએ મળીને આ સંગઠનને મજબૂતથી વધુ મજબૂત કરતા રહ્યા છે. આ સંગઠનની ઈર્ષ્યા થાય અને નોંધ લેવી પડે એટલો મજબૂત સંગઠન અને શિસ્ત એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનોએ બતાવી છે. એના માટે પણ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે જ્યારે સંગઠન પર્વ શરૂ થયું તે જ દિવસથી પાર્ટીના કોઈને કોઈ જવાબદારીમાં છે, સરકારમાં જવાબદારીમાં છે, સાંસદ છે, ધારાસભ્ય છે, ચૂંટાયેલા સભ્યો છે, પરંતુ પાર્ટીના પ્રાથમિક સદસ્ય તરીકે તે દિવસે આપણી મુદત છ વર્ષની પૂરી થઈ છે. આ એકમાત્ર એવી પાર્ટી છે કે જેમાં દર છ વર્ષે સદસ્યતા પૂર્ણ થાય છે અને ફરીથી પાર્ટીના સદસ્ય બનવું પડતું હોય છે. આખા દેશમાં કે દુનિયામાં ક્યાંય એકવાર સભ્ય બન્યા પછી ફરીવાર સભ્ય બનવાની જરૂર પડતી નથી, આજીવન સદસ્યતા હોય છે. પરંતુ એમાં શિથિલતા આવી જાય, કેટલીક જગ્યાએ મેનિપ્યુલેશન થાય અને કેટલીક જગ્યાએ કેટલાક લોકોને સભ્ય થવું એ રહી જાય, હવે અનેક પ્રશ્નો ઊભા થતા હોય, એના કારણે દર છ વર્ષે આ સદસ્યતા ફરીથી નવેસરથી બનવું એ પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કર્યો છે અને એનો અમલ પણ થઈ રહ્યો છે. કે તાલુકા પંચાયતનો સભ્ય હશે, જિલ્લા પંચાયતનો સભ્ય હશે, નગરપાલિકાનો, મહાનગરપાલિકાનો સદસ્ય હશે અને બાકીના સૌ આગેવાનો, કોઈ ધારાસભ્યો છે, સાંસદો છે, આ બધાએ એમને મળેલા જેટલા મતો છે એટલા સભ્યો પોતાના વિસ્તારમાં કાર્યકર્તાઓને મદદમાં લઈને સાથે મળીને આ ફરજિયાતપણે બનાવશો તો આપણે આ બે કરોડનું ટાર્ગેટ, અમને ત્યાં કોઈએ પૂછ્યું નહીં, પણ આપણે આજે નક્કી કરીએ છીએ કે આપણે બે કરોડને ટચ કરવું છે. શક્ય છે ભાઈ? થઈ જશે ને? તો આટલું જો કરવામાં આવે તો આપણે કદાચ ઉત્તર પ્રદેશ આપણા કરતા સંખ્યામાં ત્રણ ગણું છે અને છતાં એ આપણા કરતા થોડાક જ સભ્યો એના વધારે નોંધાય છે. આપણે બચાવ પણ કરીએ છીએ કે એમની પાસે વધારે વસ્તી છે, એના પ્રમાણમાં જો પ્રોરેટા જોઈએ તો ગુજરાત પહેલું છે. તો ગુજરાત આ વખતે ભલે એના કરતા ત્રણ ગણું નાનું હોય, પરંતુ સભ્યપદમાં આખા દેશમાં પહેલા નંબરે આપણે આ વખતે રહેવાનું નક્કી કર્યું છે.
ભૂપેન્દ્રભાઈ પટેલની ભાજપના કાર્યકર્તા તરીકે નોંધણી થઈ અને જુસ્સો કેટલો વધી ગયો આપણા બધા, એ વિચારો તમે. એટલે આ જુસ્સો છે, આ આપણી પાર્ટીની તાકાત છે કે ભાઈ કાર્યકર્તા અને કાર્યકર્તાનો જુસ્સો એ કંઈક ઓર જ હોય. કાર્યકર્તા જુઓ તમારે એ મસ્તીમાં હોય અને કંઈ તકલીફ નહીં. તકલીફ કોને એ પાછું તમે એની પર હશો તો મારે કાર્યકર્તાની મસ્તી એ દરેક જણ એ કાર્યકર્તા અને કાર્યકર્તા જ્યારે ભારતીય જનતા પાર્ટીના છીએ તો એના માટેનું ગૌરવ છે આપણના માટે કે જ્યારે દેશ દેશને પ્રથમ રાખી અને જો કોઈ કાર્યકર્તા કાર્ય કરતો હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. અને એટલે જ આપણે કહેવાઈએ છીએ કે દેવથી દુર્લભ આપણા કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા. આજે ભારતીય જનતા પાર્ટીમાં જ એ શક્ય બને કે સામાન્ય કાર્યકર્તા થઈ આજે ત્રીજી વખત દેશના ભારતના વડાપ્રધાન બનવું એ અસામાન્ય ઘટના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે જ શક્ય બને. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે છે આપણી પડખે ને પડખે ઊભો છે, એટલે કોઈ તકલીફ નહીં પડે, એમાંથી આપણે બહાર નીકળીશું, નીકળીશું, નીકળીશું અને નીકળ્યા છે આપણે. અને એટલે જ આજે આટલું મોટું વટવૃક્ષ બન્યું છે. અને જ્યારે સદસ્યતા અભિયાન જ્યારે આપણું શરૂ થયું છે તો સદસ્યતા અભિયાનમાં એ આપણા માટે ટાર્ગેટ આપણે ભલે નક્કી કરીએ, બે કરોડનું ટાર્ગેટ આપણે નક્કી છે, બે કરોડનું ટાર્ગેટ આપણે કરવાનું છે, પણ એકલા ટાર્ગેટ આધારિત આપણે કામ નથી કરતા. આપણા માટે એક ભાવના છે કે ભાઈ આપણે રેશ દેશને મજબૂત કરવો છે, દેશને આગળ વધારવો છે, દેશને ટોચ ઉપર લઈ જવો છે, દુનિયામાં કેવી રીતે સૌથી ટોપ ઉપર ભારત આવે એના માટેનો ભાવ સાથે આપણે આજે કાર્યકર્તા બને. અને જ્યારે કાર્યકર્તા સદસ્યતા અભિયાન અને અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ માટે, અહીંયા તો દરેક જણ ધારાસભ્ય છે, સાંસદ છે, જિલ્લા પંચાયતના પ્રમુખ હશે, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાના કોર્પોરેટરથી માંડીને બધા જ અહીંયા બેઠા હોય, એ બધા માટે કદાચ નવું નથી. પણ અહીંયા બેઠેલા જ્યારે ભારત માતા કી જય બોલે તો એક સહેજ પણ કચાશ ના હોવી જોઈએ, કારણ કે તમારા થકી બધામાં જુસ્સો પુરાવાનો છે. એટલે એક વાર જોરથી બોલો, ભારત માતા કી. હા.